એટલે હવે ચમકાવી દીધા તઈ પહેર લઈ.
એન્ડ માથે ચંપલ.
પણ મારે કઈ શૂઝ છે જ નહીં, તમે લટણ લઈ જજો, કહી દો.
હે? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? તો હવે તમને એમ થતું હશે કે આ કરણભાઈ અત્યારે ચશ્મા બસમાં ઠપ કરીને ક્યાં ભઈગા? તો કાલનો વિડીયો તમે જોયો હોય તો કાલને લગભગ નહોતું કીધું, પણ તો ચલો અત્યારે તમને કહી દઉં કે હવે તૈયાર થઈને જવાનું છે અમારે પોરબંદર બજારમાં. કંઈ ખરીદી બરીદી કરવા જવું નથી, બહુ બધી ખરીદી કરી છે હમણાં કિરણ એને, તો કંઈ ખરીદી કરવા જવાનું નથી, બસ ખાલી પીઝા ખાવા જ જવાનું છે. કેમ કે કેટલો ટાઈમ થઈ ગયો કે કિરણને પીઝા ખવડાવવા નથી લઈ ગયો, એટલે મેં નહીં ખાધો. તો કિરણ કહેતી હતી કે ચલો પીઝા ખાવા જઈએ, આજ સન્ડે છે તો મજા આવશે. હે શિવ, આ તો શિવ પણ લે બોલો, સવારની પીઝા કાલે કીધું તો અમે કે પીઝા ખાવા જાશું, તો કાલની શિવ પીઝા પીઝા કરી દીધી. તો ચાલો શિવને બધા એને મળાવીએ. શિવ તો અહીંયા જ ઊભી છે દીકુ, તો લે શિવ, જય શ્રી કૃષ્ણ. હા, તો પહેલાં તો શિવનો અત્યારે લુક તમને બતાડી દઈએ. ઓહો વાહ વાહ. તો ચાલો કોમેન્ટ કરી દેજો કે શિવના કપડાં, નવા કપડાં કેવા લાગે છે શિવને. કાં શિવ, કોમેન્ટ કરજો કાં. હા, તો હવે આપણે પેલી વાત તો એ ક્યાં જવાનું છે દીકુ આપણે?
ચાય ખાવા.
ક્યાં?
ચાય ખાવા.
પીઝા ખાવા? એટલે તને ભાવે હે?
હા.
પછી પીઝા ભેગું બીજું શું હોય?
જોઈ.
હે?
જોઈ.
શું હોય? સોડા અને આઈસ્ક્રીમ ને એવું બધું?
હા.
એ તને ભાવે કા? તો હાલો, એ પાછળ જો કોણ તૈયાર થાય છે, સેલિબ્રિટી. સેલિબ્રિટી તૈયાર થાય હો. શું કે કિરણ, મજા આવે ને?
જો જો જો.
કિરણ ઊભી તો ઊભી થવા દ્યો પેલા. સરસ લ્યો, એકદમ તૈયાર થઈ ગયા કિરણને.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. આજ તો વાહ, કરણે મારું થોડુંક કામ આસાન કરી દીધું છે.
કઈ નહીં, હું તૈયાર થઈ ગયો હે એટલે હું
કાયમ હું વિડીયો ઉતારું એમ એને ચાલુ કરી દીધો. તો હા, મારી તબિયત હવે છે ને રેડી થઈ ગઈ છે ને એમાં પીઝા ખાવાનું જ નામ પડ્યું ને તો એકદમ રેડી થઈ ગઈ. થોડુંક ગળું ખરાબ હતું એ સારું થઈ ગયું હવે. ને ફાઇનલી એમાં જાન છે, કેમ કે કરણ ત્રણેક વખતથી આવ્યા ને તો એ આમ પીઝા ખાવા નથી ગયા, એટલે આજે હવે જાવું છે. મેં જો કે કાલનું કીધું નતું કંઈ, તોય કરણ કીધું તું કે આ વખતે હોય કે મારે દીકરીને ને મારી વહુને લઈને જાય, એટલે મમ્મીને કીધું, ભાવેશભાઈને કીધું, પણ કે અમારે આવું નથી કે, તો પછી હવે અમે જઈએ છીએ એટલા.
કીધું તું
ને શિવ કે મારા નાની કપડાં દીધા એ જ પહેરવાથી એનો લુક કેટલો મસ્ત આવે છે. તો ઊભી જ જતા વાહ.
ઢીંગલી.
<laughs> ચાલો હવે તૈયાર થાવ તો વેલા નીકળીએ હવે.
હા, બસ રેડી જ થઈ ગયા. મારે પર્સ લઈ લો, પાકીટની જરૂર છે જ નહીં, કેમ કે એવડા આપણે આયરે ઊભા છે કરણ સાહેબ, પછી હું પાકીટની જરૂર હોય?
રેડી જ થઈ ગયા. હા, એટલે હા, તો એના લઈ લેજે તું પાકીટ. કાં શિવ?
ખાલી પર્સ જ લેવાનું છે મારે.
શિવ, તારે આગળ પર્સ છે કે નહીં? નાનો એવો છે ને?
છે ને, છે કે તો
હમ ચાલો હવે વેલા હવે નીકળીએ, કેમ કે હમણાં એસટી જિંદાબાદ આપણે. હાલો.
શિવને કહું દાદીને બાઈ કરી દે, હું અહીંથી તાર પપ્પાને બૂટ કાલના ધોઈને હુકવાના. મસ્તીના જાય, સુકાઈ ગયા છે કાલના ધોઈને, અસલ હુકવી દીધા હતા, કેમ કે જાડા છે ને વાર લાગે, એટલે હવે ચમકાવી દીધા હતા એમ પેર લઈ. તડકો તો આપ્યો, પણ પવન છે એટલે એટલી ગરમી તો નથી, તઈપો તો ખરી તડકો. ના તો મેં ચશ્મા લીધા, જો આગળ ચશ્મા પહેરું કેવી લાગુ રસ્તા ઉપર નીકળ્યા પછી, બરાબર કરો
અટાણ પેલે
એમ કરું. અને ટીંગાળ લીધા. હાલો દાદીને બાઈ કરી હાલો પેલા ત્યાંથી ત્યાં રહોડામાં જઈને હાલ, ત્યાં જઈને કરવાનું હોય. ઓલી મમ્મી આવતી નથી, અમે કીધું રહોડામાં જઈને બાઈ કર, રહોડામાં જઈને નથી કરતી. જો દઈ અહીંયા ભાઈ દાદીને બતાવે તું કેવી લાગે.
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. સવાર બપોરના થઈ ગયા કા?
રોટલા ઘડીએ સવારમાં થોડા ઘડતા.
હા, રોટલા ઘડીએ બપોર થઈ ગયા. આ સીવું તો તૈયાર થઈને કેમણે ભાગી? હે લે તો ચશ્મા ને હા કપડ.
દાદીને ખબર નથી શિવ ક્યાં જાય, દાદીને નથી ખબર.
હા, મને નથી ખબર. લે સીજાસ હે બોલ તો ખરી. પીઝા ખાવા? ઓહો હો, લ્યો.
કેવા ખાઈ પીઝા
હા, પીઝા તો તું કેવી ખાસ.
દાદી ખાઈ એમ.
હા, મને ન ભાવે હો પીઝા. હા હા, કાલ હું આવી હતી. હા
ક્યાં કાલ કે ગયા તા જી? તો મમ્મી એમ જ કે કાલ ની કાલે કે ગયા તા, ક્યાં કે નતા ગયા કાલ?
હા, એ એક દી નો યાદ આવી ગયો એને.
ઓય એક વખત.
આપણે નહોતા ગયા એક વખત, એનો યાદ આવી ગયો.
હાલો તો આમ નીકળીએ હવે.
હા બસ.
એ પીઝા ખાવા જાય એટલે તો અટાણે જ જવું પડે 12 બપોરે જ.
હા, 12 વાગે જ ત્યાં 12 વાગે તો તમને બસમાં અહીંથી ચડશે.
હા, તો 12 વાગે ચડશે તે આમાં અહીંયા 2:30-3 વાગ્યા સુધી ચાલુ હોય. તો ત્યાં મોડેકથી જ ભૂખ હારી લાગે.
હા હા.
હાલો તો દાદી ટાટા કરી દે, હાલો નીકળી.
ટાટા.
એવું કહીશ કે તું પહેર લે ને ચશ્મા, મને કે તડકો લાગશે. મેં એને કીધું એટલે એ મને કહીશે. જરીક કેમેરો પકડો તમારા સામે, કેવીક લાગુ છું?
બહુ સરસ લાગે છે બહુ.
શિવ કેવા લાગે શિવને ખબર. જો આમ ત્રણેય જો. હવે તમારું આમ આમ. એ બસ ગઈ, એ ગઈ, ઓય બાપા ઓય.
હવે તો આવશે બીજી.
એ આમાં મને ને વરસાદ જેવું વાતાવરણ લાગે ખરું.
હા, તો એવું જ ને, એ તો એવું જ લાગે ને, આછું આછું.
ક્યાં ના છે આ તમને ખબર છે?
ક્યાંના છે?
આ છે ઓસ્ટ્રેલિયાના ચશ્મા. મને પારુલ દીદી આપ્યા હતા અને આ પર્સે પારુલ દીદી આપ્યો, તો એ જ હું યુઝ વધારે કરું.
હું વાત છે.
એ મને બહુ જ એટલે બહુ જ ગમે. તો ઓસ્ટ્રેલિયાના પર્સ ને ચશ્મા એ મારા.
હા,
હા,
અમારે તો આ ગુજરીના છે.
ના, એમ નહીં, એટલે એમ હું કહેવા નથી માંગતી.
અમારે તો આ ગુજરીના છે.
કઈ નહીં, છોકરીના કઈ નથી, દુકાનેથી લીધા ના સીવું ના દુકાનેથી જ લીધા છે. ચલો ચલો ચલો, ઓલ વિડીયોમાં આમ કે ચલો રે, કેમ આવે?
હે શું?
સીવું આમ કરો, જો ચલો રે કે તો
ચલો, હાઈવે ઉપર મસ્ત પહોંચી ગયા. અમારા જો રસ્તો કેવો મસ્ત અમારા ગામનો.
એમ વ્યૂ આવે, એમ વ્યૂ આવે અમારે ગામડાનું લોકેશન, એટલે કાંઈ ન ઘટે.
હા, તો મેં શૂઝ પહેર્યા, શિવુએ શૂઝ પહેર્યા, કિરણ જો પેન્ટ માથે ચંપલ.
એ મારે હમ ન ઘટે,
કોણ પહેનતા હે પેન્ટ માથે ચંપલ?
પણ મારે કઈ શૂઝ છે જ નહીં.
હે
તમે લટણ લઈ દેજો, કહી દો. પણ હવે તો રેવા દ્યો તમે.
ચંપલ જો મેં એને શિવ એને કેવા મસ્ત મસ્ત.
આમાં તમે મસ્ત પહેર્યા, પણ તમે મને કઈના શૂઝ જ કોઈ દી ન લઈ દીધા.
હા, પણ તારે
ને પાછા મને શું કઈ ખબર છે? મને શું કઈ ખબર છે?
શું કે?
મેં કીધું આજ મારે ને શિવુને હું કહું મેચિંગ મેચિંગ, હું કહું કાળું પેન્ટ કરવાનું છે, તો મને કે કાળું ઈ કે. મારી પાસે મેં કીધું બ્લેક એન્ડ વ્હાઈટ એક જ છે પેન્ટ ને ટોપ, બાકી મેં પેન્ટ ટોપ એક લીધા જ નથી.
હા,
તો એટલા આમ બધા કહેતા હોય કે કિરણભાઈ અસલ લાગે, તોય મને પેન્ટ ટોપ ના લઈ જ નથી દેતા.
તો હાલો કોમેન્ટ કરજો હવે કિરણને પેન્ટ ટોપ લેવા જોઈએ કે નહીં, કેવાક લાગે એને જોઈ લો.
હા, લઈ દેવા પડે.
તમે કોમેન્ટ કરજો તો કંઈક કરશું.
ને આજ છે ને શું થયું, આજ શું થયું ખબર છે? સવારે કરણે મને શું કીધું, મને કે મારે કે એક ટી શર્ટ લેવું ને કે ગામમાં એક જાય તો મને કે વેલા નીકળે.
શું થયું?
તો મેં કીધું હાલો, હું કહું વેલા નીકળી, અમારે તો હું કહું બધું એ કઈ લેવાનું નથી, લેવાઈ ગયું છે. તો કે હા ઈ કે.
પછી મેં વિચાર્યું કે એક મારું એક ટી શર્ટ ને હામું
પછી એને વિચાર્યું કે આ ટી શર્ટ લેવા જાહું,
મારે કેટલા બીજા લઈ દેવા જોઈએ ને, એટલે પછી
એટલે એની પછી પ્લાન બદલાવ્યો. પણ કાંઈ વાંધો નહીં, હું સમજી ગઈ.
એવું જ ને, આપણે એક ટી શર્ટ લેવાનું, હામું પછી ત્યાં જઈને કંઈક ને કંઈક લેવાના જ છે આ છોકરા બધા. એટલે પછી મેં માંડી વાર્યું, હું કહું હવે નથી જવું.
હા હા, એટલે જ મને ખબર હતી કે કંઈક તો એને ગોટો મનમાં એનો વિચાર આવ્યો જ હશે અમારા વિશે જ, એટલે જ એને ઓલું કર્યું, ના પાડી દીધું.
હમ હમ હમ
ને મારે શૂઝ નથી એટલે મેં ચંપલ પહેર્યા, કાંઈ વાંધો નહીં. મને જ
તો શું જ મારા તે મારે મારા પહેલ લેવાય ને, હાલ બોલ.
તમારા એ ક્યાંય નથી. ધીમે ધીમે હાલો, નથી હાલી શકતી, ફૂલ કઈ ન હાલી શકે કોઈ તે દોડા જાય દોડા જાય
<laughs> શિવ શિવ મારું ડબુક ડબુક હાલે.
તો ટુકુક ટુકુક જ હાલે ને.
હે શિવ, ડબુક ડબુક.
ને છે ને મારે જી હોય ને એ હું પહેરી લઉં, મારે હાલે, મારે કઈ એવું શૂઝ બૂઝની પડી ના હોય તો હું ને હાવ સાદી છે, સાદી.
હમ અચ્છા, હા એટલે જ ને. ઓહો, સરસ.
એકવાર કહી દે, શું કરવા જાવ? હે, મને વાલું કહી દે. કેટલા ખાઈશ? કેટલા ખાઈશ? કેટલી ભૂખ લાગી? આમ કરજે, ભૂખ લાગી? ભૂખ લાગી? કેટલી? બહુ. સલાડ ખવાઈ ગયો? હે, હવે પીઝા ખાવા અમારે. સલાડ ફિનિશ, બરાબર? સલાડ ફિનિશ કરી નાખ્યું, હવે પીઝા. કયું નહીં સેવું વાટ જોવે છે.
હે? ડાઘ લગાવી.
હાલશે ઓલા. કયું નહીં પીઝા પીઝા કયું નહીં વાટ જોતી હતી. આપણા કરતા વેઇટ એની કર્યું શિવું એ વધારે શિવું ખા માંડો પીઝા.
ખા માંડો, ખા માંડો.
નાનો ઘૂંટડો, આનો ઘૂંટડો ભરવાનો. હાલો હાલો, આ સ્માઈલ વાળો ડાગલો છે ને એ ખાવા માંડો. બરોબર છે ને?
કે કે કે
ચસ.
છે. મોઢું તો જો, મોટું બધું. એને ખાવા દે જી.
ક્રીમ નથી ખાવી હવે, જગ્યા જ નથી હવે, નથી. આમાં છે જગ્યા થોડી કેટલી? તાર મોઢું હલકા છે. હમણાં જ છો તું કે જોઈએ ભાઈ આઈસ્ક્રીમ આપો. તું કે ને, તું કે તાર ખાવી ને, તું કે કેટલી મજા પડી તને? મજા મજા કેટલી પડી? પીઝા ખાવાની કેટલી મજા પડી? બહુ પડી. આઈસ્ક્રીમ કેની છે? કેની છે આઈસ્ક્રીમ? હે, તારી છે?
શિવ કઈ ની વાત જોતી હતી આઈસ્ક્રીમની, આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ.
બહુ વાત જોઈશ જોઈ ને. હાલો મારી મારી
બે ભેગું કરીને ખવડાવી દે, નકર. હાલ કિરણ, બિલ આવ્યું. હાલ કાઢ તારા પર્સમાંથી પૈસા, હાલ લે લે, મને દે. હાલે શિવ.
ઊભી રે.
હું જોઈએ? હા, 5 વાગી ગયા ને હાલો છે ને મારા પિયરનો ચા પી લઈએ. અમે છે ને અટાણ 5 વાગી ગયા. અમે કહીએ બપોરે 2:30 વાગે નેવરા થઈ ગયા હતા. 2:30 વાગે નેવરા થઈ ગયા ને એટલે કરણને કહો હવે ઘેર જઈને એવું કામ એ કામ કરશે. હું કહું હા, હું કહું તડકા અટાણ 2 કલાક વયા જાય, 5 વાગે ઘેર વયા જાઉં. પૂગી આવ્યા હતા કા કરણ અહીં મારા પિયરમાં
બાજુમાં જ છે.
બાજુમાં, એટલે એમ એટલું તો બાજુમાં નથી.
એટલે પોરબંદરમાં બાજુમાં એમ.
હા, પોરબંદરમાં જ છે, એટલે રિક્ષામાં આવવું પડે એમ તો. તે ડાયરેક્ટ પીઝા ખાઈ ને અહીંયાથી રિક્ષામાં બેસી ગયા હતા, એ 10 મિનિટમાં આવી. તો પછી તયું ના જો 2:45 3 વાગ્યાને બેઠા હતા, ઘડીક બે ઢીંગલીઓ રેમતું કરી, ઘડીક નહીં અટાણ સુધી રેમતું જાય જ રહી હતી. ને હવે બસ આગળ ભાગવું હતી. ચા હવે મમ્મી કે મૂકી દઉં, ચા પી લ્યો, ઠંડાનું 4 વાગ્યાના કહેતા હતા. મેં કીધું આ પીઝા ખાધા અહીંયા ઠંડુ પી પીને આમ થાકી ગયા, હવે હું કે તમે બેહો કઈ નથી કરવું, તે હવે ચા મૂકો ને ચા પીને પછી હવે નીકળીએ અમે, બરાબર.
તો બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ. આજ જો પાછા સીતારામને જય શ્રી કૃષ્ણ કરવાનો વારો આવી ગયો ને ચાચા ને ચાચા સીતારામને જય શ્રી કૃષ્ણ. ને હાલો બધા ચા પીવા.
ને અમે ઘેરથી 12 વાગે આવ્યા ને તો અહીંયા અમારે કઈ પ્લાન નતો અહીંયા આવવાનો, ઘેરથી નક્કી નથી, પણ અહીંયા આવીને પછી એમ થઈ ગયું કે વેલા ભાઈ નેવરા થઈ ગયા તો જઈ આવીએ. ગામમાં ગયા હોય ને તો ન થાય નેવરા, પીસા ખાઈને 2:30 વાગે નેવરા થઈ ગયા હતા. તી હવે તો કારણ કે તમારી મરજી, શિવન પૂછ્યું જાઉં તો શિવન તો આ જોઈ મામાને ઘરનું, કારણ કે તો હાલો એને તો કઈ ના પાડે નહીં અમને. કા કરો?
હા, અમે અત્યારે કઈ ઘરે કઈ કામ હતું નહીં, ટાઈમ હતો તો હું કાલે જતા આવી એમ.
જતા આવીએ, આટો મરાઈ જાય. હા, ગટુડીને જો પાછી રેડી કરતી હતી, આવીને તો ઘડીક બીજા કપડાં પહેરાવી દીધા હતા અહીંયા એકલા એના પડાઈ. તો હવે ભાગીએ.
એ તો હું ઓપન કર્યું છે, એ હું ચાલુ કર્યું?
હાલો મમ્મી ચા આપી દે હવે મને.
હા, ચા પીધો.
બસ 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 એવું.
શિવ દાદા અહીંયા
પીયુ, એ પીયુ, પીયુ, પીયુ બાય
મોબાઈલ લાય લાય,
કર દે, બાય બાય કર દે.
બાય કર દે પીયુ, બાય કર દે.
બાય.
હતાડી દે. જો જો જો,
શિવુ, હા
પક્ષી ફરવા આવી પીવું થાય ને પીવું થાય.
લાય લાય મોબાઈલ.
શિવુ, શિવ વાલું કર લે પીયુ, નાલ બસ જાય, વાલું કર લે. હાલો કે કેમ જાય, વાલું કર લે શિવુ, વાલું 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 કર.
જા જા જા.
જાતા જાતા એક જાતા જાતા રમરમાટી બોલાવ લઈ.
સોટ્યું સોટ્યું સોટવા દે.
તો આ તો વાત મૂકી દે, મૂકી દે.
બસ લે શિવુ.
કેવી સોટી નાખી.
મમ્મીએ લેવાનું કીધું ને એટલે હાલો શિવું જાવું આપણે. હાલો જાવું શિવું. ભાઈ હવે નીકળ્યો.
હાલો. હાલ મહિલા પાછા.
હા, વળી તમારે મોડું થાય પાછું. હા.
હાલો કરણ, હું ગેટ ખોલું, તમે ચટ્યો ચટ્યો.
હા, હાલ ને હું ગેટ ખોલવું હોય.
વાહ, અમાર મેડમજીને કેવું ના પડે કા મેડમજી? હા મેડમજી, અમાર શિવન છે ને આવી રીતના છે ને રાખવાના છે. જો આ ફેશન છે, આ કટ વાળું છે, પણ એ ચડાવી જ લઈ છે એકલી, કઈ વાંધો નહીં, કરી લ્યો ભાઈ તમે ચાલો.
પણ એને ગમતા નથી. જો ચલો.
હાલો મમ્મી આવજો.
હા, આવી.
એક રિક્ષાની ઓલી બાજુથી ને એક આ બાજુથી.
તો હાલો, સાંજ થઈ ગઈ છે, 6 વાગી ગયા અને પૂગી ગયા હમણાં ઘરે. અડધી કલાક જેવું થયું છે, ઘરે આવી ગયા. ને કિરણે એનું કામ ચાલુ કરી દીધું. કિરણ એનું ડેઈલીનું કામ, કેરી સીવું ને સીવું.
આ ઉપર મૂકી આવ્યા હતા ને એ પાકી ગઈ.
હા
ઉપર મૂકી આવ્યા હતા ને એ પાકી ગઈ, તેમાં છાપડું ભરી આવી ને કયું ના પૂગી ગયા.
હા,
અડધી કલાક કાં વેલા ના પૂગી ગયા.
અડધી કલાક થઈ આપણે.
ના ના, કયું ના પૂગી એ
સીવું આ પાછી સીવું ને તો પાછું આમ જ ખાવું જોઈએ. હા સીવું.
બસમાં ઘડીક નીંદર કરી લીધી.
હમ
બસમાં ભાઈ વાંથી ચડાવી ગયા હતી, બસમાં અન્ય નીંદર કરી લીધી ઘડીક વાર, તે વાંધો ન આવ્યો.
એ તો અમને ખબર જ હતી કે સીવું બસમાં હોઈ જ જાય છે દર વખતે.
અરે એની કરણ કાલની પીઝા પીઝા કરતી હતી ને એ પ્રમાણે ખાધા ખરી.
એમ તો થોડાક ખાધે એમ બટકું બટકું ભરતી હતી એમાંથી.
હા, એ પ્રમાણે ખાધા ખરી. તો અટાણે કરણ કે ઓનલી રસ કે બીજું કઈ નહીં. તો મેં કીધું હા, એટલે મેં કીધું હાલો તો રસ વેલેરો કાઢીને ફ્રીજમાં.
હા, તો હવે અત્યારે તો ખાલી રસ જ ખાવાનો હોય ને. તારે હું હજી કંઈ બીજું ખાવું છે?
ના રે ને,
<laughs> હા, તારા પ્રમાણે ખાવું જોઈએ તારે એમ. <laughs> બરાબર ને સીવું? મમ્મીના વજન પ્રમાણે ખાવું જોઈએ ને એને.
હા મારો વજન બહુ થઈ ગયો.
હા, તો હાલો.
તમે હા મારી પાસે કેટલા લાગો.
હા, અમે ને શિવ ને તમારી પાસે ન હવે દેખાઈએ.
હા હા, એવા બધા તો નથી થઈ ગયા.
હા
હા કે હા એમ છે ઈ કઈ
હા હા, હું બોલો બોલો.
કઈ બોલાતું નથી. મમ્મીને કયો ને, મમ્મીને લ્યો ને.
કઈ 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 વાંધો નહીં, ન બોલા, કઈ ન બોલાતું.
હાલો ના મમ્મીને લ્યો.
હવે મમ્મીને હું મમ્મી તો હું લઈ હાલો. મમ્મી હું કહે, શું કરતી હતી અત્યારે?
જો ખેતરમાં ગઈ હતી, ભૂકો કર્યો, હવે ચાના ઠામ ઉઠી નાખીને પછી પોરો ખાઈએ.
હા, અમે તો પોરબંદર રખડીને આવ્યા,
હા, તમે રખડીને આવ્યા.
પછી સાસુમાને ત્યાં જતા આવ્યા અમે.
હા
હા
પીઝા ખાઈને વયા ગયા.
હા, એ
પીઝા ખાઈને 2:30 વાગે નેવરા થઈ ગયા.
હા,
તમારે પિયરમાં આટો મારી
ભાવ કેતો કે રૂડકીને ઘેર જવાનું, મેં ખબર ને.
એટલે પ્લાન નતો પણ પછી જઈ આવ્યા એમ.
પ્લાન નતો, પણ પછી ત્યાંથી
2:30 વાગે તો ખાઈ લીધું હતું.
એમ કરવું પાછું.
સારું કર્યું.
પછી આવતા રહ્યા, 5 વાગે ચડી ગયા બસમાં. બસ હવે સાંજે કેરીનો રસ ખાઈને સુઈ જવાનું.